ચિત્તપાવન બ્રાહ્મણ સંઘ vadodara દ્વારા સુવર્ણ મહોત્સવ વર્ષની ઉજવણીનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. vadodara શહેરના ચિત્તપાવન બ્રાહ્મણ સંઘ દ્વારા તેઓના સુવર્ણ મહોત્સવ વર્ષની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભારંભ પ્રસંગે મુંબઈથી સુપ્રસિદ્ધ અભિનેત્રી અનિતા દાતે કેળકર, બેડેકર ઉદ્યોગના સંચાલક અજીત બેડેકર, ચિતળે બંધુ મીઠાઈવાળાના પાર્ટનર કેદાર ચિતળે, vadodara શહેરના ચિત્તપાવન બ્રાહ્મણ સંઘ પરિવાર અને આયોજક ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં vadodara શહેરના સુપ્રતિષ્ઠિત કલાકારોની વાદ્ય સંગીતની પ્રસ્તુતિ જોઈને હાજર સૌ કોઈ અભિભૂત થયા હતા.
જ્યેષ્ઠરાજં બ્રહ્મણાં બ્રહ્મણસ્પતિ.
ચિત્તપાવન બ્રાહ્મણ સંઘ vadodara આ સંસ્થાની સ્થાપના ઓગણીસો છોતેરમાં થઈ હતી અને આજે એનું પચાસમું વર્ષ જે ચાલુ થવાનું છે, એનો અમે સુવર્ણ મહોત્સવી વર્ષ કહીએ છીએ કે જેનો ઉદ્ઘાટન સમારોહ આજે આયોજિત કરવામાં આવેલ છે. એના માટે મુંબઈથી બેડેકર એન્ડ કંપની જે મસાલા બનાવે છે એના જે પ્રમુખ છે એ માનનીય શ્રી અજીતજી બેડેકર પણ પધારેલા છે, એ પ્રમુખ છે સ્થાને રહેશે. તેમજ ચિતળે બંધુ મીઠાઈવાલે જે એમની મહારાષ્ટ્રમાં બહુ જ પ્રખ્યાત છે મીઠાઈઓ અને અન્ય પ્રોડક્ટ, એ પણ આવેલા છે. તેમજ ટીવી આર્ટિસ્ટ મિસેસ અનિતા દાતે કેલકરજી પણ આજે પધારેલ છે.
यहाँ baroda में जो लोग विविध कलागुणों से यहाँ के लोगों को उनके साथ अपनी कला बांटते हैं, उनके साथ आज मंच पर इन लोगों के साथ संवाद करने का मुझे मौका मिल रहा है, इसलिए मुझे खुशी हो रही है। आज सब लोग मिलेंगे, बहुत अच्छा लग रहा है।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.